આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. આજથી શરૂ થઈ રહેલા સંસદના શિયાળુ સત્ર પહેલા સરકારે ગઈકાલે સંસદ ભવનમાં સર્વપક્ષીય બેઠકનું આયોજન કર્યું હતું. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બેઠકની અધ્યક્ષતા કરી હતી. બેઠકમાં 36 રાજકીય પક્ષોના 50 નેતાઓએ ભાગ લીધો હતો. બેઠક બાદ સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું હતું કે બેઠક રચનાત્મક વાતાવરણમાં યોજાઈ હતી. સરકારે શિયાળુ સત્ર દરમિયાન બંને ગૃહોના સુચારુ સંચાલનમાં સહયોગ માટે તમામ રાજકીય પક્ષોના નેતાઓને અપીલ કરી છે. શ્રી રિજિજુએ જણાવ્યું હતું કે આ સત્ર દરમિયાન કાયદાકીય અને અન્ય કામકાજના 14 વિષયો પર ચર્ચા કરવામાં આવશે. શિયાળુ સત્ર આજથી શરૂ થશે અને 19 ડિસેમ્બર સુધી ચાલશે. દેશના ચૂંટણી પંચે ગુજરાત સહિત 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશની સમયમર્યાદામાં વધારો કર્યો છે, જે અનુસાર ગણતરીનો તબક્કો 11 ડિસેમ્બર સુધી ચાલશે, જ્યારે 16 ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તદુપરાંત 16 ડિસેમ્બરથી 7 ફેબ્રુઆરી દરમિયાન વાંધા અરજી અને સુનાવણીની પ્રક્રિયા ચાલશે, જ્યારે 14મી ફેબ્રુઆરી 2026ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. કચ્છ પ્રવાસન અને ઔદ્યોગિક ક્ષેત્રે વિકાસ સાધી રહ્યું છે, ત્યારે વિકાસનો વ્યાપ વધતા પરિવહનના માધ્યમો પણ વધી રહ્યા છે. ભુજ વિમાની મથકેથી ફ્લાઇટ સંચાલનમાં વધારો થતાં પ્રવાસીઓના આવાગમનમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. સત્તાવાર રીતે જાહેર કરાયેલા આંકડા અનુસાર ડોમેસ્ટિક મુસાફરોના આવાગમનમાં ભુજ હવાઈ મથક રાજ્યમાં પાંચમા ક્રમે આવ્યું છે. ઓક્ટોબર અને નવેમ્બર માસ દરમિયાન ભુજ હવાઈ મથકેથી 48,000થી વધુ પ્રવાસીઓએ મુસાફરી કરી છે. આ તરફ કંડલામાં પણ આ બે માસના સમયગાળામાં 10,000થી વધુ પ્રવાસીઓએ મુસાફરી કરી છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા જારી કરાયેલા ડોમેસ્ટિક મુસાફરોના સત્તાવાર આંકડા પર નજર કરીએ તો રાજ્યના ચાર મહાનગર અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ પછી વિમાન માર્ગે સૌથી વધુ પ્રવાસીઓનું આવાગમન ભુજ વિમાની મથકેથી થયું છે. સીમા સુરક્ષા દળ આજે 61મો સ્થાપના દિન ઉજવે છે. 1965ના એપ્રિલમાં કચ્છની રણ સરહદે પાકિસ્તાની દળોની ઘૂસણખોરી પછી આ દળની રચના કરવા નિર્ણય લેવાયો હતો. 1965માં આજના દિને સ્થપાયેલ આ દળ આજે 186 બટાલિયન 2.5 લાખથી વધુ જવાનો સાથે ભૂમિ તેમજ દરિયાઈ સરહદોની સુરક્ષા માટે સજ્જ છે. તાજેતરમાં આ દળના હીરક જયંતિ મહોત્સવમાં ભાગ લેવા આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આગામી 5 વર્ષમાં આ દળને સક્ષમ મજબૂત દળ બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
અદાણી મુન્દ્રા બંદર વિશ્વ સ્તરે હવે પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી ચૂક્યું છે. દેશના આંતરરાષ્ટ્રીય વેપારમાં મુન્દ્રા મુખ્ય બંદર તરીકે વૈશ્વિક મંચ પર મેરીટાઈમ પાવર હાઉસ તરીકે સ્થાપિત થયું છે. મુન્દ્રા મોડેલને 2070 સુધીમાં ભારતના નેટ ઝીરો લક્ષ્યો સાથે સંરેખિત કરવાનું લક્ષ્ય રખાયું છે. આ વૈશ્વિક માન્યતા મુન્દ્રા પોર્ટની ટેકનોલોજી, ટકાઉપણું અને ગ્રાહકોને પ્રાથમિકતા આપવાના અભિગમને ઉજાગર કરે છે. ભારતના મુખ્ય ખાનગી ક્ષેત્રના બંદરોમાં મુન્દ્રા પ્રથમ ક્રમાંકે રહ્યું છે, જે તેની શ્રેષ્ઠ કામગીરીનું ઉદાહરણ છે. અગાઉ પોર્ટ, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય દ્વારા આયોજિત ઇન્ડિયા મેરીટાઈમ વીકમાં મુન્દ્રા પોર્ટને પોર્ટ ઓફ the યરનો એવોર્ડ એનાયત કરાયો હતો. આજે માગસર સુદ અગિયારસ મોક્ષદા એકાદશીને ગીતા જયંતિ તરીકે પરંપરાગત રીતે ઉજવાય છે. ભગવાન શ્રી કૃષ્ણે મહાભારતમાં કુરુક્ષેત્રના યુદ્ધ મેદાન પર અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. 18 અધ્યાયના 700 શ્લોકમાં સમગ્ર જીવનનો સાર સંદેશ વર્ણવાયો છે. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર દ્વારા આજે રાજ્યના તમામ જિલ્લા મથકો ખાતે ગીતા જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે. આજે સંસ્કૃત સાહિત્ય પ્રદર્શની, ગીતાજીના પાત્રો આધારિત કાર્યક્રમો યોજાશે. આર્ષ અધ્યયન કેન્દ્ર અને અન્ય સંસ્થાઓના ઉપક્રમે આજથી એક સપ્તાહ સુધી વિવિધ પ્રવચનો, નૃત્ય નાટિકા વગેરે યોજાશે. ગઈકાલે ભુજમાં ગીતા ગ્રંથ યાત્રા યોજાઈ હતી. ભારતીય ટીમે દક્ષિણ આફ્રિકાને પ્રથમ એક દિવસીય મેચમાં 17 રને હરાવી 3 વનડે મેચની શ્રેણીનો વિજયી પ્રારંભ કર્યો છે. રાંચી ખાતેની પ્રથમ મેચમાં ભારતે 8 વિકેટે 349 રન કર્યા હતા. જવાબમાં દક્ષિણ આફ્રિકાની ટીમનો દાવ 332 રનમાં પૂરો થયો હતો. કુલદીપ યાદવે 4 અને હર્ષિતે 3 વિકેટ ઝડપી હતી. એ અગાઉ ભારતીય ટીમે નિર્ધારિત 50 ઓવરમાં 8 વિકેટના ભોગે 349 રન કર્યા હતા. વિરાટ કોહલીએ 135, કેએલ રાહુલે 60 અને રોહિત શર્માના 57 રન મુખ્ય હતા. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.